જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે મગફળીમાં ગાયનું દૂધ અને ગોળનો પ્રયોગ સફળ છે. તો આપણે ઘણા પણ પ્રયોગ આ જોયા, ગાયનું દૂધ અને ગોળનું છંટકાવ કર્યો મગફળીમાં અને બીજા ઘણા બધા અન્ય પાકોમાં. એ બધાના આપણી રિઝલ્ટ જોયેલ છે અને અનુભવ કરેલ છે. અને મેં પણ મગફળીમાં છાંટ્યું હતું ગાયનું દૂધ અને ગોળનો. તો આપણે એના વિશે વાત કરીએ કે એ શું શું ફાયદા કરે, કઈ કઈ વસ્તુનો ફાયદા કરે આમાં મગફળીમાં જે દૂધ અને ગોળ છે એ. તો આપણી વાત કરીએ વિડીયોમાં, તો વીડિયો પૂરો જોજો તેથી કરીને સમજાય. તો એક તો આપણી વાત કરીએ કે એનું પ્રમાણ કેટલું રાખવાનું એક પંપમાં. ધારો કે એક પંપમાં 100 ગ્રામ ગળ રાખવાનો અને 250 ગ્રામ ગાયનું દૂધ. એનો છંટકાવ કરીએ એક પંપમાં નાખીને એટલે બહુ જોરદાર રિઝલ્ટ છે. અને કેટલા દિવસે એનો છંટકાવ કરવો જોઈએ આપણી, તો કે 5-6 દિવસ કરો તોય હાલે ને 8-10 દિવસે પણ બીજો રાઉન્ડ મારો તો પણ હાલે. એનું પણ જોરદાર રિઝલ્ટ છે. તો એમાં ફાયદાની વાત કરીએ તો ખાલી દૂધ અને ગળથી ઘણા બધા ફાયદા થાય અને ઘણી વસ્તુનું રિઝલ્ટ મળે એમાં. તો એક તો આપણી ધારો કે આનો છંટકાવ ક્યારે કરવો, ઘણાયને પ્રશ્ન થતો હોય કે આપણી આ ગળને દૂધનો છંટકાવ ક્યારે કરવો, મગફળી કેવડી થાય, કેટલા દિવસની થાય ત્યારે કરવાનો. એ આપણી મગફળીના અલગ અલગ બિયારણ ઉપર આધાર હોય. અમુક જે મારે બીટી 32 મગફળી છે, જે આ તમે જોવો એ વિડીયોમાં, એનો ફ્લાવરિંગનો સમયનો અલગ હોય, પછી જીવીનો સમયનો અલગ હોય એનો ફ્લાવરિંગનો. એટલે આપણી ખાલી એક મગજમાં રાખવાનું કે આપણી મગફળીમાં ફ્લાવરિંગ બેસતું હોય, ફૂલને બેસતા હોય ફાલને, આમાં આપણી ફૂલને ફાલને બેસે તાર આપણી છંટકાવ કરવાનો મગફળીમાં. ફ્લાવરિંગનો સમય હોય ત્યારે જ્યારે ફૂલને બેસતા હોય ને તાર ખાલી 2 રાઉન્ડ મારી દઈએ ને તો પણ બહુ જોરદાર રિઝલ્ટ છે આનું. અને એ ફાલ ફૂલ વધારે અને બીજા નંબરમાં જે આ ફૂલ હોય એની ખરતા પણ અટકાવે. આ ફાલ છે આપણી આ ફૂલને એ ખરતા પણ અટકાવે આ દૂધ અને ગોળ છાંટવાથી. અને બીજા નંબરમાં રોગ જીવાતમાં પણ એનું રિઝલ્ટ સારું છે. અને ત્રીજા નંબરમાં જે મગફળી પીરા મારતી હોય, ધારો કે જો આપણી એક આ પીરહો પીરહો છોડવો દેખાય, પછી પીરો નથી પડી મગફળી, પછી એક મગફળીનું બિયારણ અલગ હોય કે બી એક વાં દેખાય. એટલે ટૂંકમાં આ કેમ અલગ દેખાય બધી, આ પીરો ને ઓલી આખી લીલી ને કારહી દેખાય. એટલે એક ઉદાહરણ તરીકે વાત કરીએ, આ તો છોડવા કંઈક બીજું બિયારણ આવે ગયું હોય કોઈક બી, એટલે મગફળી પીરી પડતી હોય તો એ આ રીતના પીરી હોય અથવા આથી જાજી પીરી હોય તો આપણી આ દૂધ અને ગોળનો પ્રયોગ કરીએ, આમાં છંટકાવ કરીએ આપણી, તો એનો કલર પણ આ બીજી મગફળી તમે જુઓ લીલી અને એકદમ કાળી ભમા કહીએ આપણી ભાષામાં એવી થઈ જાય. એટલે પીરી પડતી હોય તો પણ કામ આવે અને ફાલ ફૂલ પણ વધારે, અને પાછું ફાલ ફૂલની ખરવા પણ ન દે, જેથી કરીને આપણી પૂરતા પ્રમાણમાં હુયાનો ઢગલો થાય આપણી મગફળીમાં. જે આપણે આ હુયા કહીએ એ હુયા પણ વધારે બેસે, કેમ કે આ ફાલ આપણે જો આ ખરી ગયો હોય તો આપણે હુયો ન બેસે ત્યાં, એટલે આ ફાલ હોય એ ન ખરે, એટલે આપણે આમાં હુયો નીકળે, એટલે આપણી ઉત્પાદન સારું મળે જેથી કરીને મગફળીમાં. અને આનો ખર્ચો પણ કાંઈ લાંબો નથી લાગ્યો. તમે ખાલી 1 કિલો એક ગર લઈ લ્યો તો પણ આપણી આરામથી 10 પપ થઈ જાય. અને બીજા નંબરમાં ગાયનું દૂધ આપણી લઈ લઈએ 5 લીટર તો પણ ઘણો બધો ફાયદો થઈ જાય અને આપણી મગફળીમાં છંટકાવ થઈ જાય. ખાલી 2 રાઉન્ડ મારીએ એટલે આપણી ફાલ ફૂલનું ને હુયાનું ને પૂરતા પ્રમાણમાં રિઝલ્ટ મળે. અને પ્લસ બીજા નંબરમાં આપણી મગફળી પીરી પડતી હોય તો અટકાવે એ પણ ભેગો ફાયદો કરે, અને આપણી જે રોગ જીવાતનું પણ સામે રક્ષણ કરે થોડું ઘણું, એ પણ ફાયદો થાય. એટલે ખાલી આ દૂધ અને ગોળનો છંટકાવ કરવામાં ઘણા બધા ટૂંકમાં ફાયદા થાય આપણી એક છંટકાવ કરવામાંથી. જેથી કરીને આપણે અલગ અલગ દવાઓ ન છાંટવી જોઈએ. એટલે એવું નંબરે કે આપણી આ ગાય આધારિત ખેતી કરતા હોય તો આપણી ગાય આધારિત ખેતી કરીએ તો જ રિઝલ્ટ મળે, અને રાસાયણિક દવાનો ઉપયોગ કરતા હોય તો આ દૂધ અને ગોળનો પ્રયોગ કરીએ તો ન મળે રિઝલ્ટ, એવું કંઈ નહીં. તમે રાસાયણિક દવા છાંટી હોય તો પણ કંઈ વાંધો નહીં, 10થી 12 દી પછી આનો છંટકાવ કરે શકો અને રિઝલ્ટ એકવાર તમે જરૂર જોજો, આનું ટ્રાય કરજો ખાલી. ધારો કે મારે જો આ આંબાનું આ પાટલું છે, બરાબર, આ એટલું પાટલું છે, આ પાટલામાં છાંટવાનું, અથવા તમારે આંબાનું કંઈ આવા ગાળા ન હોય તો હારું ગન લેવાની કે 10-12 હારુમાં છાંટવાનું અને બાકી 10-12 હારુમાં નહીં છાંટવાનું ગર અને દૂધ.
એટલે જેથી કરીને આપણી 7-8 દી થાય એટલે તમને રિઝલ્ટ સામે આવી જશે. તમે ખાલી એક પપની ટ્રાય કરો, એક પપની ખાલી ટ્રાય કરજો કે 100 ગ્રામ ગર આપણી ઘરમાં હોય જ, 100 ગ્રામ ગર નાખે એક પપમાં અને ગાયનું દૂધ ખાલી 250 ગ્રામ એક પપમાં નાખે ને એક પપની ખાલી ટ્રાય કરજો. જી હાર્યું છટાઈ, 4 છટાઈ, 5 છટાઈ, 6 છટાઈ, જી છટાઈ હાર્યું એટલે ખાલી છાંટો એટલે એમાં કંઈ આપણી નુકસાની છે નહીં કે એમાં કંઈ ખર્ચો નહીં. ખાલી એક ફરે ટ્રાય કરજો અને પછી રિઝલ્ટ કેવું મળે એ એટલામાં એ તમને આફળું નજર સામે જ આવી જશે. એટલે આપણી આ પ્રયોગ કરવો જોઈએ. જે આ પ્રયોગ છે એ સફળ છે. મેં ઘણી જગ્યાએ રિઝલ્ટ આના જોયા અને તમે પણ એક ફરે ટ્રાય કરજો. અને પછી તમે કોઈ રાસાયણિક દવા છાંટો પણ તો પણ હાલે. એવું કંઈ નથી કે આપણી આજ ટૂંકમાં ઓર્ગેનિક જ બધું કરવું પડે પછી રાસાયણિક ન કરવું પડે. અને હાવ એવું નહીં કે ઓર્ગેનિક ઉપર જ હાલવું પડે, જેથી કરીને આપણી અત્યારે જો આ નિંદામણ બહુ થતું હોય તો નિંદામણની પણ દવા છાંટવી પડે આપણી. અને હાવ કંઈ એવું ન હાલે, નકર બધું ખર્ચામાં જાય, આપણું વાહે કંઈ વધે નહીં. તો આનું રિઝલ્ટ બહુ જોરદાર છે. આ કહેવાયમાં નડતું ને તમે ગમે ત્યારે પ્રયોગ કરી શકો, જ્યારે ગમે એ વસ્તુ હોય, એવું નહીં કે મગફળી, ગમે એ વસ્તુ હોય, કપા હોય, ચણા હોય, ગમે એ હોય, સોયાબીન હોય, ગમે એ વસ્તુ હોય, જ્યારે ફ્લાવરિંગનો સમય થાય ત્યારે તમે એનો એક ફરે છંટકાવ કરજો અને રિઝલ્ટ જોજો કેવું રિઝલ્ટ છે એ. બાકી વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. અને જે લોકોએ આ ગાયના દૂધ અને ગોળનો ટૂંકમાં ઉપયોગ કર્યો હોય એ કોમેન્ટમાં જણાવજો અને રિઝલ્ટ કેવું જડ્યું એ, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને પણ ખબર પડે કે ના ના આનું રિઝલ્ટ છે. તો કોમેન્ટમાં જણાવજો જેને રિઝલ્ટ આવતું હોય એ. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધાય ખેડૂત ભાઈઓને.